Happy teachers day. જો આજે ટીચર કોણ બનીને આવ્યું છે? હે, જો કેટલા બધા ટીચરો છે. બધાને હેપી ટીચર્સ ડે. જો શિક્ષક દિનના દિવસે આપણી હરિઓમ શાળાની જો બધા શિક્ષકોએ જો પ્રાર્થના સંમેલનમાં ભાગ લીધો છે. જે જેને રજૂ કરવાનું છે એ બધા આજે પ્રાર્થના સભામાં રજૂ કરશે.
ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा तेरा श्याम हमने गोकुल में देखा। गैया चराते हुए के राधा तेरा श्याम देखा। પોપટલાલ ચાલતા ચાલતા ઉને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગ્યાતા ગ્યાતા વન વન ની ની ટીણી ની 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 ઝાડ પણ જોયા, તાડ પણ જોયા.
ચાર નવ બે હજાર પચીસ, વાર ગુરૂવાર. આજનું જાણવા જેવું: પૃથ્વી પર કુલ સિત્તેર ટકા પાણી પીવાનું નથી. ઓક્ટોપસને ત્રણ હૃદય હોય છે. માનવીનું હૃદય દિવસમાં આશરે એક લાખ વાર ધબકે છે. સૂર્યની પ્રકાશ કિરણ પૃથ્વી સુધી પહોંચવામાં આઠ મિનિટ અને.
તમારે કોપી કરવાની ને?
મારું નામ પરમાર હિરલબા રતનસિંહ છે. ચલો, તારીખ ચાર નવ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજની મારી પ્રશ્નોત્તરી. ચલો, બાલવાટિકા માટે પ્રશ્ન. હાથીને કેટલા પગ હોય છે? ચાર. સરસ.
જીએસટીમાં હવે પાંચ અને અઢાર ટકાના માત્ર બે જ સ્લેબ બાવીસમી સપ્ટેમ્બરથી અમલ. પંજાબ, હરિયાણા, દિલ્હી સહિત ઉત્તર ભારતમાં જળપ્રલય. રશિયાએ યુક્રેન પર હુમલા વધાર્યા, પાંચસો ડ્રોન અને મિસાઇલો પણ છોડી. નંબર પ્લેટ વગરની કાળા કાચવાળી કારોનું કીડિયારું સીસીટીવી કેમેરામાં કેમ દેખાતું નથી? વાવેતરમાં મગફળી હવે કપાસને પાછળ છોડી અને નંબર એક પર, છતાં સિંગતેલના ભાવ.
ઝીનકુરામ છે. તારીખ ચાર નવ બે હજાર પચીસ, આજનો વાર ગુરુવાર. આજની કહેવત: आसमान से गिरा खजूर में अटका. अर्थ, एक के बाद एक विपत्ति आना. બીજું, ચિત મેરી પટ ભી મેરી, દોનો તરફ મેરી ही ચલાના. ત્રીજું, બહેરા.
એટલે સ્વયં શિક્ષક દિવસ આજના પરફોર્મન્સમાં હું ભજન રજૂ કરીશ. મારું નામ સોલંકી ઘનશ્યામ શ્રી ભાવસિંહભાઈ છે. હું શ્રી હરિઓમ પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ભજન હું અત્યારે રજૂ કરીશ, તમે તમારે સાંભળવાનું છે. પહેલાં હું ખૂબ ભજન ગાતો, પણ વચ્ચે બધું કામને વ્યસ્તતાના લીધે મારા ભજન બધા ભૂલાઈ ગયા. હવે ઘણા સમય આજ હું ભજન રજૂ કરીશ. પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ. મેરે સતગુરુ દિન દિન બઢત સવાયો, પાયોજી મેને દિન દિન બઢત સવાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. સત કી નાવ કે વટિયા સતગુરુ, સત કી નાવ કે વટિયા સતગુરુ, ગુરુપત તિલક અપાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. ચોરન લૂટે ખરચે ન ખૂટે, ખરચે ન ખૂટે, ચોરન લૂટે, દિન દિન બઢત સવાયો પાયો જી મેને, દિન દિન બઢત સવાયો.